નમસ્કાર. ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પાઠ બે, પ્રાણીઓમાં પોષણ, સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ. ક્વેશ્ચન એક, ખાલી જગ્યા પૂરો. તો અંતઃગ્રહણ, પાચન, શોષણ, સંવાંગીકરણ અને મૂલોત્સવ એ મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કા છે. સેકન્ડ, યકૃત એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. થર્ડ, જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસનો સ્રાવ કરે છે, જે ખોરાક પર કાર્ય કરે છે. ચાર, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે, જેને રસાંકુરો કહે છે. પાંચ, અમીબા ખોરાકનું પાચન અન્નધાનીમાં કરે છે. ક્વેશ્ચન ટુ, સાચા વિધાન સામે ટી એટલે કે ટ્રુ અને ખોટા વિધાન સામે એફ એટલે કે ફોલ્સની નિશાની કરો. તો પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, સાચું. વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે, સાચું. સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે, ખોટું. જીભ ખોરાકને લાળરસ આપે છે, સાચું. ક્વેશ્ચન થ્રી, સાચો વિકલ્પ પસંદ કરો. લિપિડનું સંપૂર્ણ પાચન તો નાના આંતરડામાં થાય છે. અપચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે મોટા આંતરડામાં થાય છે. ક્વેશ્ચન ફાઇવ, રસાંકુરો એટલે શું? તેનું સ્થાન અને કાર્ય જણાવો. નાના આંતરડાની અંદરની બાજુએ હજારોની સંખ્યામાં આંગળીઓ જેવા નાના રેસા જેવા પ્રવર્ધો જોવા મળે છે, જેને રસાંકુરો કહે છે. સ્થાન: નાના આંતરડાની અંદરની દિવાલમાં. કાર્ય: રસાંકુરો પાચન થયેલા ખોરાકની શોષણ કરવાની સપાટીમાં વધારો કરે છે, જેથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે. ક્વેશ્ચન છ, પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે? ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે તે જવાબદાર છે? તો પિત્ત યકૃતમાં ઉત્પન્ન થાય છે. તે નાના આંતરડામાં થતા ચરબીના પાચનમાં મદદ કરે છે. ક્વેશ્ચન સાત, વાગોળનારા પ્રાણીઓ કયા કાર્બોદિત ઘટકનું પાચન કરવા માટે સક્ષમ છે અને મનુષ્ય એ કરી શકતા નથી, શા માટે? તો ઘાસમાં સેલ્યુલેઝ નામનો કાર્બોદિત પદાર્થ આવેલ હોય છે, જેને વાગોળનારા પ્રાણીઓ સરળતાથી પચાવી શકે છે, જ્યારે મનુષ્ય પાચન કરી શકતા નથી. કારણ: વાગોળનાર પ્રાણીઓમાં નાના આંતરડા અને મોટા આંતરડાથી વચ્ચે કોથળી જેવી રચના હોય છે. અહીં સેલ્યુલોઝનું પાચન કરી શકે તેવા બેક્ટેરિયા આવેલા હોય છે, જે મનુષ્યમાં આવેલા હોતા નથી. તેથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલ સેલ્યુલેઝ પચાવી શકે છે. ક્વેશ્ચન આઠ, આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો ગ્લુકોઝ એ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. તેથી ગ્લુકોઝને ખોરાકમાં લેવાથી તેને પાચનના તબક્કામાંથી પસાર થવું પડતું નથી, તે સીધો જ રુધિરમાં શોષાઈ જાય છે. ગ્લુકોઝ રુધિરમાં ભળી શરીરના કોષોમાં ઓક્સિજન સાથે મંદ વહન દહન પામી શક્તિ મુક્ત કરે મુક્ત કરે છે, જેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે.
ક્વેશ્ચન નાઇન, આ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાયેલ છે? તો ખોરાકનું શોષણ, નાનું આંતરડું. ખોરાકને ચાવવાની ક્રિયા, તો મુખ ગુહા. બેક્ટેરિયાને મારવાની ક્રિયા, તો જઠર. ખોરાકનું સંપૂર્ણ દહન, તો નાનું આંતરડું. મળ નિર્માણ, તો મોટું આંતરડું. ક્વેશ્ચન ટેન, અમીબા એ મનુષ્યના પાચનમાં એક એક સામ્યતા અને જુદાપણું સમજાવો. અમીબા અને મનુષ્યના પાચનમાં એક એક સામ્યતા અને જુદાપણું. તો બંને ખોરાક ગ્રહણ કરે છે, પાચક રસો દ્વારા ખોરાકનું પાચન કરે છે. પચેલા ખોરાકનું શોષણ કરી અપાચિત ખોરાક શરીરમાંથી નિકાલ કરે છે. જુદાપણું, અમીબા એકકોષી પ્રાણી છે, તેને જેમ જુદા જુદા પાચન અંગો આવેલા હોતા નથી. કોલમ એકમાં આપેલી વિગતોને કોલમ બે સાથે જોડો. કોલમ એક છે લાળ ગ્રંથિ, જઠર, યકૃત, મળાશય, નાનું આંતરડું, મોટું આંતરડું. બીજી કોલમ છે પિત્તરસનો સ્રાવ, અપાચિત ખોરાકનો સંગ્રહ, લાળરસનો સ્રાવ, એસિડનો સ્રાવ, પાચન પૂર્ણ થાય છે, પાણીનું શોષણ, મળનો ત્યાગ. તો પહેલામાં સી, બીજામાં ડી, ત્રીજામાં એ, ચોથામાં જી, પાંચમામાં ઈ અને છઠ્ઠામાં બી. ક્વેશ્ચન બાર, શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ છીએ? ચર્ચા કરો. માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝનું પાચન મનુષ્ય કરી શકતો નથી. આ પદાર્થો રાંધીને ખાવામાં આવે તો પણ વિટામિન, ખનિજ ક્ષારો અને સેલ્યુલોઝ થોડા પ્રમાણમાં મળે છે. ખોરાકના બધા જ ઘટકો મળી રહેતા નથી, જેવા કે કાર્બોદિત, ચરબી, પ્રોટીન, જેના વગર જીવવું અશક્ય છે. તો અહીં આ વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.